બોટાદ શહેરમાં ગેંગના સક્રિય થતા વાહન ચોરીના બનાવો વધી રહ્યા છે. તાજેતરમાં બોટાદના પાળિયાદ રોડ પર હોન્ડા કંપનીની બાઇકની ચોરી થઈ છે. આ ચોરી પાળિયાદ રોડ પરના મોગલ કૃપા રેસ્ટોરન્ટના નજીકથી થઈ હતી. ચોરે એક પાર્ક કરેલી બાઇક ચોરી કરી અને ભાગી ગયો.
બોટાદ શહેરમાં એક ગેંગ સક્રિય થઈ ગઈ છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચોરીની ઘટનાઓમાં સામેલ છે. તાજેતરમાં પાળિયાદ રોડ પર મોગલ કૃપા રેસ્ટોરન્ટની નજીક એક હોન્ડા કંપનીના બાઇકની ચોરી થઈ છે. ઘટના મુજબ, રાત્રિના સમયે એક અજાણ્યા શખ્સે રેસ્ટોરન્ટ પાસે પાર્ક કરેલા બાઇકને જોઈને તેની ચોરી કરી અને આ ચોરીની સમગ્ર ઘટના રેસ્ટોરન્ટ પાસે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સીસીટીવીમાં ચોરનો ચહેરો સ્પષ્ટ દ્રશ્યોમાં આવતા પોલીસે હવે આ ગુનાહિત વ્યક્તિને ઝડપી લેવા માટે તપાસ શરૂ કરી છે. પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે શખ્સની ઓળખ અને પૂછપરછ કરવા માટે કામગીરીમાં જોડાઈ છે. ત્યારે શહેરવાસીઓને અપીલ કરી છે કે તે વાહનોને સુરક્ષિત રીતે પાર્ક કરે અને સીસીટીવી કેમેરા અને સલામતી વ્યવસ્થા પર વધુ ધ્યાન આપે. News nine Gujarati, Botad.